શામળા લેજો સંભાળ હોળી મારી દરિયે ઝૂલે છે. દરિયામાં તોફાન અપાર હોળી મારી દરિયે ઝૂલે છે. કામને ક્રોધના વાદળ સડ્યા છે, ઝેરના વરસે વરસાદ હોળી મારી દરિયે ઝૂલે છે. ઝેરના ને વેરના વાવટ સડ્યા છે, અંતરમાં તોફાન અપાર હોળી મારી દરિયે ઝૂલે છે. એક જ ખરવો તુજને ધાર્યો છે, એક મારે તારો આધાર હોળી મારી દરિયે ઝૂલે છે. ભક્તિ સ્વરૂપે માલ ભર્યો છે, લઈ જાઓ સામે કિનાર હોળી મારી દરિયે ઝૂલે છે. સંત મંડળના સ્વામી શામળિયા, બેડલી ઉતારો ને પાર હોળી મારી દરિયે ઝૂલે છે. જય સ્વામિનારાયણ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. જય સ્વામિનારાયણ. અને અમેરિકાથી એક સીમાબેનનો અને વર્ષાબેનના કોમેન્ટ આવી હતી કે અમને ફોનમાં બોલાવજો. જય સ્વામિનારાયણ. અહીંયા આવો તો બાજરાના રોટલા અને ઓળા ખાવા જરૂર પધારજો, ઓળો ખાવા.
જય સ્વામિનારાયણ. શામળાજી લેજો સંભાળ, હોળી મારી દરિયે ઝૂલે છે. એટલે કે આપણો જીવ છે ને એ હાલક ડોલક છે, એનું કાંઈ નક્કી નથી ક્યારે વયો જાય એનો. એટલે તેને સંભાળ રાખજો, આનું કાંઈ નક્કી ન હોય. અને લઈ જાઓ સામે કિનારે, એટલે કે આ જન્મ મરણના ફેરા ટાળી દ્યો, આનું કાંઈ નક્કી નથી. મનુષ્યનો અવતાર મળ્યો છે ને, એટલે ભગવાન એવી દરરોજ પ્રાર્થના કરવી કે હવે ફરીથી જન્મ લેવો ન પડે. એટલે એનું આખું આ કીર્તન છે. એક એક કડી જીવનમાં આપણે ઉતારીએ ને તો આપણને ખ્યાલ આવે કે આ કીર્તન કેવું છે. બાકી નકરું વાંચી જાય તો ન ખબર પડે. જય સ્વામિનારાયણ. જો અમારે વાડીવાળા લોકો, નાના નાના બાળકો, જુઓ આમ કરા, જુઓ આ તડકે બેસી ગયા છે. જુઓ આ વાડી છે આપણી, વાડીએ રહીને જો રમે છે તડકાના. અને કોઈ દી દવાખાનાની જરૂર નથી પડતી. આપણે ગમે એટલું આમ કરો તો જો આ ઉઘાડા પગે તડકામાં ગમે એમ રહીને એનું શરીર તંદુરસ્ત રહે છે. અને આપણે તાપમાં બહાર નથી નીકળતા ને એટલે બધા રોગ થાય છે. બાકી તાપમાં થોડાક રહ્યો ને દરરોજ સવારમાં 1.5-2 કલાક, તો કોઈ દી કાંઈ તકલીફ ન થાય. પણ આપણે તાપમાં રહેવું નથી, કાળા પડી જવાની બીકે આ તકલીફ છે મોટી. તાપમાં રહી અને કોઈ દી તાવ નથી આવતો, કોઈ દી માથું નથી દુખતું, કાંઈ નથી થતું. અને આપણે બિલકુલ તાપ આપણા શરીરને અડવા નથી દેતા, એટલે નથી નવા રોગ ઊભા થાય છે. આ કારણ આ છે, સૂર્યના કિરણોને બધાયને જરૂર છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
શું બને છે, રોટલી?
શાક, રોટલી, હરખવા કી સબ્જી.
ઠીક, સરગવો છે એમ ને?
સરગવો.
સરસ. હા, આવડું આ રોટલી.
આ રોટલી.
બરાબર, સરસ લ્યો.
આ રોટલી, રોટલી, દડા રોટલી.
વાહ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લે રંજનબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ હારું, હવે અમે જાય છીએ.
કેમ છો? આ શું હાર બાર ચડાવી રાખ્યા છે તમે?
હા, તો ઘરે જવાના ને, ઘરે જઈને કાઢના.
તમારા ભાઈના ઘરે પ્રસંગ હતો તો હવે તો કાઢી નાખો, પ્રસંગ તો પૂરો થઈ ગયો.
પ્રસંગ અમારે તો ચાલુ હોય, જાય ત્યાં સુધી.
તો રોજે પહેરો હાર આ?
નહીં, પ્રસંગ પૂરતો જ.
અરે કોઈ કાપી જાય રસ્તામાં, સોનું કેટલું મોંઘું છે.
કોઈ કાપે નહીં અટાણ સોનું, કોઈ કાપે નહીં.
સોનું જ કાપે, કેટલું મોંઘું છે, 60 60 70 ભાવ પહોંચ્યો.
કોઈ ન, અરે બગસરાનું પહેરી લે, કોઈ કાપે નહીં.
બગસરાનું પહેર્યું છે તમે?
નહીં, મેં તો હાસુ પહેર્યું સો ભત્રીજીને લગ્ન હતા ને.
બતાવો તો તમારો હાર. ઓ, બહુ સરસ છે હો હાર તમારો, એન્ટિક પીસ છે. અત્યારે આવી જ ફેશન નીકળી છે.
જય સ્વામિનારાયણ.
આવજો હો.
આવજો, બાય બાય.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. જય Swaminarayan.
Arunbhai Kathrotiya channel.
હા.